કુદરતી સૌંદર્યની વચ્ચે વસેલા ડાંગના છેવાડાના ગામો આજે પણ વિકાસથી વંચિત છે. ગલકુંડથી મોહપાડા તરફ જતો મુખ્ય માર્ગ હાલમાં પથરાળ અને ઉબડ ખાબડ બની ગયો છે. મોટા મોટા ખાડાઓ અને ઉખડી ગયેલા ડામરને કારણે અહીંથી પસાર થવું એટલે જીવનું જોખમ ખેડવા જેવું છે. ડાંગ ગલકુંડ મોહુપુડા માર્ગ બન્યો મોતનો કૂવો. તંત્રની ઘોર બેદરકારીથી ગ્રામજનોમાં ભારે રોષ. આવા કુદરતી સૌંદર્યથી ઘેરાયેલા ડાંગ જિલ્લાના છેવાડાના ગામો આજે પણ પ્રાથમિક સુવિધાઓ માટે ઝઝૂમી રહ્યા છે. ગલકુંડ ગામથી મોહપાડા તરફ જતો મુખ્ય માર્ગ હાલ અત્યંત જર્જરિત હાલતમાં ફેરવાઈ ગયો છે. રસ્તા પર ઠેર ઠેર પડેલા મોટા ખાડાઓ અને ઉખડી ગયેલા ડામરને કારણે આ માર્ગ હવે વાહન ચાલકો માટે જોખમી સાબિત થઈ રહ્યો છે. શાળા કોલેજ જતા વિદ્યાર્થીઓ સમયસર પહોંચી શકતા નથી. સૌથી ગંભીર સ્થિતિ બીમાર દર્દીઓની છે. ખાડાવાળા રસ્તાને કારણે 108 એમ્બ્યુલન્સને પહોંચવામાં વિલંબ થાય છે, જે ક્યારેક જીવલેણ સાબિત થઈ શકે છે. પથરાળ અને ઉબડખાબડ રસ્તાને કારણે ટુ વ્હીલર ચાલકો અવારનવાર સ્લીપ ખાઈ રહ્યા છે. ચોમાસા બાદ રસ્તાની હાલત વધુ કફોડી બની છે. સ્થાનિક વાહન ચાલકોનું કહેવું છે કે તેઓ નિયમિત ટેક્સ ભરે છે, છતાં તેમને ચાલવા લાયક રસ્તો પણ મળતો નથી. સ્થાનિક રહેવાસીઓના જણાવ્યા મુજબ, આ રસ્તાના સમારકામ માટે અનેકવાર લેખિત અને મૌખિક રજૂઆતો કરવામાં આવી છે. તેમ છતાં માર્ગ અને મકાન વિભાગ કે સ્થાનિક વહીવટીતંત્ર દ્વારા હજુ સુધી કોઈ નક્કર કામગીરી કરવામાં આવી નથી. તંત્રની આ નિષ્ક્રિયતાને કારણે ગ્રામજનોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. રસ્તો એટલો ખરાબ છે કે અહીંથી પસાર થવું એટલે હાડકાં ખોખરા કરી નાખવા જેવું છે. જો વહેલી તકે નવો રસ્તો નહીં બને તો આવનારા દિવસોમાં અમે ઉગ્ર આંદોલન કરીશું. સ્થાનિક ગ્રામજન ગલકુંડ મોહપાડા માર્ગનું તાત્કાલિક નવું ડામરીકરણ કરવામાં આવે, રસ્તાની આસપાસ યોગ્ય ડ્રેનેજ અને જાળવણીની વ્યવસ્થા થાય, ઇમરજન્સી સેવાઓ અવરોધાય નહીં તે માટે યુદ્ધના ધોરણે પેચવર્ક શરૂ કરવામાં આવે. હવે જોવાનું એ રહે છે કે ઊંઘતું વહીવટીતંત્ર આ ગંભીર સમસ્યા પ્રત્યે ક્યારે જાગે છે અને ગ્રામજનોને આ નરક જેવી મુસાફરીમાંથી ક્યારે મુક્તિ મળે છે.